Hello guys, welcome to Sneha's Kitchen.
YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભરેલા રીંગણનું શાક આજે આપણે બનાવીશું. હું એના માટે આપણે મસાલો તૈયાર કરીએ છીએ. તો અમે મસાલામાં સિંગદાણાનો ભૂકો, બેસન શેકેલું લીધું છે, તલ, મરચું, હળદર અને ધાણા જીરુંનો પાવડર અને ખાંડ થોડી અને લીંબુનો રસ ને ધાણા, આદુ મરચાંની પેસ્ટ, લસણ. લસણ તમે સ્કીપ કરી શકો છો. અને બધું મિક્સ કરવાનું છે. આવી રીતે આપણે મસાલો રેડી કરવાનો છે. બરાબર મિક્સ કરવાનું છે બધું. તમે જોઈ શકો છો કે આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે, એકદમ બધું મિક્સ થઈ ગયું છે. હવે ત્યાર પછીની પ્રોસેસ, આપણે જે રવૈયા હતા ને એને છે ને આપણે વચ્ચેથી ચેક કરીને એમાં મસાલો ભરવાનો છે. જોઈ શકો છો તમે કે આપણે રવૈયા કાપીને એમાં મસાલો ભરીને રેડી કરી દીધા છે. હવે એક પેનમાં ઓઇલ ઓઇલ નાખીને એનો વઘાર કરીશું. વઘારમાં આપણે રાઈ જીરું, હિંગ, આદુ મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ અને ડુંગળી આટલું નાખીને બરાબર હલાવી નાખવાનું છે અને બરાબર થોડી ડુંગળી શેકાવા દેવાની છે. ડુંગળી બરાબર શેકાઈ જાય, થોડી બ્રાઉન કરતી થઈ જાય એટલે એમાં ટામેટાં ચોપ કરીને નાખવાના છે. બરાબર હલાવી દેવાનું છે. ત્યારબાદ પછી ત્યાર પછી એમાં બધા મસાલા આપણે એડ કરીશું. પાણી બરાબર બધું બળી જાય ત્યાર પછી આપણે જોવાનું છે. સરસ આપણા ભરેલા રવૈયાનું શાક, ભરેલા રીંગણનું શાક તૈયાર થઈ ગયું. તો આ અત્યારે શિયાળાની સિઝનમાં ખૂબ જ મજા આવે છે. સાથે દહીં હોય અને બાજરીનો રોટલો હોય તો ખૂબ જ મજા આવી જાય છે. નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે. ટાટા.